તમે આ જોવો છો, આ કોણ છે? આ છે આ છે શબરી. એ ભીલ કન્યા, એ ભીલ કન્યા કેટલા વર્ષોથી પોતાના પોતાના પ્રભુ રામની રાહ જોઈ રહી છે. એ રાહ જોતી પોતે અત્યારે તમારી સમક્ષ તમે જોઈ શકો છો કે પોતે બોર વીણી રહી છે. બોર, એની પોતાની ભાવના કેટલી સારી કે એક એક બોર જે પ્રભુ રામ એને ક્યારેય જોયા નથી અને ક્યારે આવશે એની ખબર નથી, પરંતુ એની દરરોજની આ દરરોજની આ પ્રોસેસ એક એવી બાબત કે જે એ પોતે હંમેશા કરે છે. દરરોજ સવારમાં દરરોજ સવારમાં એ પોતે જાગે છે અને પોતાના આ વિસ્તારની અંદર જે પણ બોર આવેલા છે એ બોર એ પોતે ચાખે છે અને ચાખીને જે પણ ખાટા ખરાબ બોર છે એ બાજુમાં મૂકી દે છે અને પોતાના રામ પ્રભુ જ્યારે આવશે ત્યારે પોતાની એ લાગણી, કઈ લાગણી? મીઠી લાગણી, એ લાગણી, એ તાતણા જે એની સાથે જોડાઈ ગયા છે એ જોડાઈ ગયેલા તાતણાને એ પોતે બોર થકી એ પોતાના વિચારોને, પોતાની ભાવનાને પ્રભુ સામું રાખશે અને એ પોતાની એ લાગણીને વ્યક્ત કરશે. તમે જુઓ, આ ભીલડી એ દરરોજ રામ ભગવાન ક્યારે આવશે એની ખબર નથી, પણ અત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો એના સ્વાગતમાં એના સ્વાગતમાં દરરોજ રંગોળી કરે છે, દરરોજ નવી નવી રંગોળી કરે છે. આજે પણ આજે પણ એ તમે જોવો છો એ પોતે રંગોળી કરીને પોતાની ભાવનાને ફરી પાછી એ વિચારો સાથે એ વિનવવાનો પ્રયત્ન કરી રહી છે કે મારા પ્રભુ રામ, મારા પ્રભુ રામ, મારા પ્રભુ રામ આવવાના છે, આવવાના છે, આવવાના છે. એની એ લાગણીને હવે આ દીકરી પોતાના શબ્દોમાં રજૂ કરવા જઈ રહી છે. એ દીકરીની એ ભાવનાને સાંભળી.
અરે અરે, આ આ અલૌકિક સુગંધ ક્યાંથી આવી રહી છે? ક્યાંથી? અરે ગુરુજી, મને લાગી રહ્યું છે આ પવન આ પવનનો ઝોકો પણ મને રામ આવવાનો સંદેશો આપી રહ્યો છે.
સાચી વાત છે દીકરી, સાચી વાત છે. આ જે પવનનો ઝોકો છે એની અંદર આવતી આ જે અલૌકિક સુગંધ છે એ મને પણ અનુભવાઈ રહી છે દીકરી, મને પણ અનુભવાઈ રહી છે. અને મને પણ લાગે છે કે આજે આજે તારા આટલા વર્ષોની તપશ્ચર્યાનો અંત આવવા જઈ રહ્યો છે. આજે આ પ્રભુ રામ આવતા હોય એવી સમજ મારે પણ લાગી રહી છે દીકરી, લાગી રહી છે.
ગુરુજી, જુઓ તો, જુઓ તો, દૂરથી પેલા ઋષિકુમારો કોણ આવી રહ્યા છે? કોણ?
ઋષિકુમાર? હા દીકરી, એ ઋષિકુમાર મને પણ લાગે છે આ કોણ છે? મેં પણ ક્યારે આ ઋષિકુમારને આપણા વિસ્તારની અંદર, આપણી આજુબાજુમાં, આ જંગલ વિસ્તારની અંદર ક્યારે પણ નથી જોયા. આ વિસ્તારની અંદર આ ઋષિકુમારો કોણ હોઈ શકે? દીકરી, કોણ હોઈ શકે?
ગુરુજી, મને તો મારા રામ જ લાગે છે. રામ, મારા રામ, રામ પધારો, પધારો પ્રભુ, પધારો,
જુઓ, આ રામ જેની જેની સિત્તેર સિત્તેર વર્ષથી આ ભીલડી જે છે એ રાહ જોઈ રહી છે, તાતી નજરે એની રાહ જોતી હતી. આજે એના પ્રભુ રામ એની સમક્ષ આવી રહ્યા છે અને તમે જુઓ કેટલી ભાવુક થઈ ગઈ છે આ દીકરી. રામને જોઈને એના મોઢામાંથી શબ્દો નથી નીકળી રહ્યા, શબ્દો નીકળી નથી રહ્યા. શું કેવું, કેવી રીતના કેવું, કઈ રીતના સ્વાગત કરવું? આપણા ઘરે આવનારા એ મહેમાનનું સ્વાગત આપણે કેટલા કેટલા સારી રીતના કરતા હોય છીએ, પણ આ દીકરી શું કરવું શું નહીં એની કશી જ ખબર નથી. બસ આ એટલું જ દેખાડે છે કે એની જે લાગણી રામ માટે છે, એ રામ માટે છે. એ રામ માટેની એ શબ્દોની લાગણીને આજે પોતાના અશ્રુ થકી, એ લાગણી સભર અશ્રુ થકી પોતે વ્યક્ત કરી રહી છે, એનું સ્વાગત કરી રહી છે અશ્રુ થકી.
પધારો, પધારો પ્રભુ, પધારો. આ મોર પીછના આસન પર બિરાજો પ્રભુ, આ મોર પીછના આસન પર બિરાજો. હું આપણા ચરણ પખાડું, હું જળ લઈ આવું. આ ધન્ય ધન્ય એ વાળા પંખીડાઓ, જુઓ જુઓ, મેં કહ્યું હતું ને, મેં કહ્યું હતું કે મારા રામ, મારા રામ અવશ્ય આવશે. પ્રભુ, પ્રભુ, ચાખો આ બોર, ચાખો.
જુઓ તમે અહીંયા પ્રભુને પોતે પસંદ કરેલા એક એક બોરને ચાખીને પસંદ કરેલા એક એક બોર જે મીઠા મધુર થાય, જે મીઠા મધુર છે, એના થકી જ પોતાના ઘરે પધારેલા પ્રભુને એ પોતે સ્વાગતમાં અહીંયા બોર પીરસે છે. બાજુમાં જુઓ લક્ષ્મણજી. લક્ષ્મણજી એ પોતે એઠા બોર છે, એ જોઈને ખાવાની પોતે અનુકૂળતા નથી કેળવતા, પરંતુ એના ભાઈ એ રામને જોવે છે તો એ રામ કેટલા પ્રેમથી એ બોરને ખાઈ રહ્યા છે, એને જોતાની સાથે જ એ વ્યક્તિ પણ પોતે પોતાના બોરને ખાઈ રહ્યા છે, ખાઈ રહ્યા છે. અને આ ભીલ કન્યાની એ લાગણીને એ પોતે ખૂબ સારી રીતના દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
શું કહ્યું પ્રભુ? શું કહ્યું? હા, નાત, જાત, ધર્મ, ગોત્ર, અમીરી, ગરીબી, આ બધું હોવા છતાંય ભક્તિ રહિત મનુષ્ય એ જળ વગરના વાદળા જેવો હોય છે. હા, સત્યવચન પ્રભુ, સત્યવચન.
જો અહીંયા આ દીકરીએ પોતે શું કહ્યું? ખરેખર નાત જાત જે પણ ભેદભાવ, એ ભેદભાવ આપણે કર્યા છે. ઉપરથી તો ક્યારે પણ એ પ્રકારના નાત જાતમાં ક્યાંય મોકલીને આપણને મોકલ્યા નથી, પરંતુ આપણે જાણીએ છીએ કે આપણે કેટલા બધા નાત જાતને અને આપણે એકબીજાને એકબીજાથી કેટલા દૂર કરી દીધા છે. આ ભીલ કન્યાની લાગણીને શબ્દો થકી અનુભવો.
હા, જાનકી મૈયાની ભાળ પંપા સરોવરને પેલે કાંઠે સુગ્રીવજી આવશે. હા, હે પ્રભુ, હે રઘુવીર, મેં આપના ચરણ કમળ મારા હૃદયમાં ધારી લીધા છે, મેં મારા હૃદયમાં ધારી લીધા છે. હવે હવે હું મારા ગુરુજીને નમન કરી લઉં, પછી આપ આપ મને આ જીર્ણ શરીરમાંથી મુક્તિ આપો પ્રભુ, મુક્તિ આપો.
અરે દીકરી, તું શું વિચારી રહી છે? તું શું કરી રહી છે? આજે પ્રભુ તારી સામે બેઠા છે અને તારે ગુરુને પ્રણામ કરીને તારે મુક્તિ જોઈ છે? અરે મુક્તિ તો તું તો ધારે છે, વિચારે છે, એના પહેલા જ તને મળી ગઈ છે.
હા.
કઈ રીતે સાંભળો શું કે ભગવાનના દર્શન થતા જ તને નહીં કોઈ પણને આ જગ્યાએથી મુક્તિ તરફ જ એ દ્વાર ખુલી જાય છે. ખરેખર તું દીકરી ધન્ય છો કે આજે ધન્ય ભાગ આપણા સૌના, ધન્ય ભાગ આ કુટડીના, ધન્ય ભાગ આ આશ્રમના, આપણા સૌના ગુરુ, આપણા સૌના ગુરુએ આ આશ્રમ બનાવ્યું છે. અને આ ધરતી, આ ધરતી, આ ધરતી પ્રભુ પ્રભુ રામના આગમનથી પવિત્ર થઈ ગઈ છે, પવિત્ર થઈ ગઈ છે. દીકરી, આ તારો જન્મ, આ આપણા સૌનો જન્મ, એ એક એવા જ જન્મને આપણે ખરેખર નમન કરીએ. ખરેખર તે જે કીધું છે તને મુક્તિ, તારે મુક્તિ તો આ દર્શન કરતા જ મળી ગઈ છે દીકરી, મળી ગઈ છે.